એટલે પણ કઈ જગ્યાએ જવાનું છે?
એ મથાવડા ગામ છે ને અલંગની બાજુમાં, ત્યાં રામગુફા વાળા ખોડિયારમાં છે, ત્યાં જવાનું છે.
હા હા, તો હાલો હાલો જઈએ માતાજી. હાલો હાલો બેટા હાલ.
લ્યો હાલો.
ખોડિયાર છે જોગ માયા મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર માં જોગ માયા મામડિયાની.
બતાવો
હા બા,
એ છે ને આપણે છે ને ખોડિયારમાં દર્શન કરવા જવાનું છે.
હા ક્યાં ખોડિયાર?
ઓલા મથાવડા પાસે છે, અલંગ ગામની વચ્ચે આમ છે રામગુફા વાળા.
અરે
તો હા, તાર દાદાએ કીધું છે તો લાપસીને એવું કરવાનું છે, તો હાલો એકદમ.
હા, હું કારું ને અહીંયા ખોડિયાર મને દર્શન કરવા એમ કરતી હતી, તો હું કાં બે ત્રણ ઝાડવા પાઈ દઉં.
હા
હાલો જાય.
તો હાલો હાલો હાલો, રાંધવાનું છે, હાલો.
હા
અહીંયા કોઈક ભાઈ લાગે.
હમ
હે ભાઈ,
હા,
આ રામગુફા વાળા ખોડિયારમાં છે એ કઈ જગ્યાએ આવેલા છે?
રસ્તો ન્યા જ જાય છે, થોડુંક આઘું છે. આ રસ્તા રસ્તા વ્યા જાવ એટલે ત્યાં માતાજીનું મંદિર આવી જાય છે.
એમ? હા, ઓલી ધજા આગળ થોડીક દેખાય અહીંયા.
હા.
સારું હો ભાઈ, આભાર તમારો. બોલો રામગુફા વાળા ખોડિયારમાં.
જય.
હે માં, બોલ્યું સાહેબ માફ કરજો.
બેઠી જાવ હવે.
અંદર દર્શન કરી લે માતાજીના.
જય
હે માં,
એ માતાજી. તારા હાથે માતાજીને હાર ચડાઈ દે. તું
રામ
આલ્યો, તમે ચડાઈ દો.
હે માં.
બોલો ખોડિયાર માત કી જય.
તાર માત કી જય.
જય માં.
મારા
અમારા છોકરાને સારું થઈ ગયું માં. આવી રીતે તમે અમને સહાય કરતા રહેજો મારે. જય માં.
ભૂલ ચૂક માફ કરી દેજો માતાજી.
હા, ક્યાં ગામથી આવો છો?
અમે બાપુ 200 કિલોમીટર આગળ છે, વાવેરા છે.
વાવેરા દાદા આવ્યા, હું માનતા લઈને આવ્યા કે હું આવ્યા?
હા
હા,
હા
અમે છે ને બાપુ,
હા
હા અહીંયા ખોડિયાર માનું અમે નામ સાંભળ્યું ને એટલે દર્શન કરવા આવવાનું મન થયું.
હા
એટલે મેં છોકરાને કીધું કે ભાઈ ન્યા મને લઈ જા ને.
હા
એટલે ઈ કે એવું કઈ ન હોય એમ કરીને ઈ કે તમે વાડીએ વયા, હું વાડીએ વહી ગયો.
હા
અહીંયા એને તકલીફ ચાલુ થઈ પેટમાં દુખવાની. ડોક્ટર લાવ્યા તોય સારું ન થયું.
હા હા.
પછી એની હાથે કીધું કે ભાઈ હવે તમે મને લઈ જાઓ દર્શન કરવા.
માતાજીનું અપમાન કર્યું ને
હા,
હા હા
એટલે છું ઈ.
હવે તો એને બધું હુજી ગયું, આપ મેળે હુજી ગયું.
હા, તે હવે કાંઈ વાંધો ન આવે ને તો છોકરોને સારું થઈ જાય ને તો પાછા પગે લાગી જાય.
હા હા,
આ માતાજી ધાર ધારા છે હો.
નહીં હવે તો અમે અહીંયા આવ્યા જ કરશું બાપુ.
હા
દર પૂનમે આવીશું હવે.
હા, અહીં જો દર પૂનમ ઉજવી છે, પ્રસાદી લેવાય અને માતાજીના દર્શન થાય અને બે કામ થાય.
હા,
આવજો. અને આ ઘણું માણસો આવે છે, ઘણું કુળમાં પૂજે છે,
સારું બાપુ. હા
એમ
ગોહિલ દરબારો પૂજે, પાટડિયા મકવાણે પૂજે, શાળિયા પૂજે, બાંભણિયા પૂજે, બગદાણાના
હા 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 હા.
મોડપરના શાળિયા બધા પૂજે. એટલે ઘણા દૂરથી માણસો ઘણું આવે ને માનતાઓ લઈને આવે છે ને આ કર લટ લે છે કરની.
હમ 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 હમ.
આ માતાજી ધાર ધારા છે હો.
સારું સારું બાપુ.
તમારા છોકરાએ જરીક અપમાન કર્યું ત્યાં બતાવી દીધું ને માતાજી.
હા બાબુ.
અને એવું ને એવું માતાજી પડશો છે તો અઠવાડિયામાં તમારા છોકરાને નખો કઈ રોગ નહીં રહેવા દે. ઈ માં તમે જાઓ
સારું સારું, જય માં, જય માં.
હવે આપણા જૂનું સ્થાનક છે માતાજીનું હેઠે ના ધરો છે, અને આ તો આપણે નવું મંદિર કર્યું.
હા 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 હા.
કાળો હું તમને દર્શન કરાવું, ત્યાં બતાવું.
હાલો બાપુ.
હાલો
અને આમાં તો ભાઈ આવી માનતાઓ કઈ માતાજીએ છોકરા દીધા, સંતાનો દીધા, 20-20 વર્ષ છે માતાજીએ પાણા બંધાવેલા છે ભાઈ.
હે માં, હે જય માં.
હાલો હાલો, હું તમને બતાવું માતાજીનું
હાલો.
હાલો બાપુ, હાલો.
જૂનું સ્થાનક. આપણા ખેતરપાળ દાદા છે, ખોડિયાર માના વીર.
જય જય દાદા.
હા, ખેતરપાળ દાદાને પગે લાગવું પડે, માતાજીને હેઠે પગે લાગીને પછી દાદાને પગે લાગો. જો આપણું આ જૂનું મંદિર છે, કેટલા વર્ષો પહેલાનું છે.
હા.
અમારી આમાં 5-5 100-100 પેઢી વહી ગઈ, એટલે ઘણા વર્ષ છે. અને આમાં પાણી ને બાણી ભરાતું પછી આપણે નવું મંદિર કર્યું. અને આ પડખે માતાજીનો ધરો છે ઓલપા, અને આપણા માતાજીનું જૂનું મંદિર.
જય માતાજી.
બાપા દાદુ.
આ આપણે આ જૂનું મંદિર, ઓલું નવું મંદિર.
હા
પછી આમાં પાણી ને બાણી ભરાતું પછી નવું કર્યું માતાજીની રજા લઈને. આગળ પડખે ધરો છે અને કાળમાં પાણી ન ફૂકે.
હા હા
અને કઈક માણસો અહીંયા પગે લાગવા આવતા. પેલા સપન્યા કાળમાં તો અહીં ભેહું મેકી ગયા હતા. એ પછી વરસ પાછું સારું વળ્યું તારે લેવા આવ્યા હતા. લેવા આવ્યા તારે કે આપણી ભેહું શેખ નહીં, હાલો જોવા જઈ. જોવા આવ્યા હતા, ભેહું જ્યાં મેકીને જ્યાં નાન્યા મેક્યું. પછી ભેહું લઈને બે ત્રણ જણા હતા તો ભેહું આમ ધાર સડાવીને ભાગ્યા.
હા હા
તો એમાં બે જણા બોલ્યા કે આપણે માતાજીના પગે પગે લાગીને માતાજીને પૂછો તો ખરા કે આપણો વરસ વરસ આ કાળમાં ભેહું રહ્યું તો આપણે માતાજીના કાંઈક પગે પગે લાગવું જોઈએ, કાંઈક પૂછવું તો જોઈએ. કે માતાજીના ભાસ કયો આમ માથે લઈને નીકળ્યા હતા. માતાજી કે મારે કાંઈ નથી, મારે એ જોઈએ હું લઈ લઉં કે.
હા.
તે ઈ ત્યાં અહીંયા આવ્યા પછી પાડો એ વરસનો હતો ને, એ માતાજી પાડો લઈ લીધો, ભેખ મારી હોપટ ધાર તોડી જ માતાજી લઈ લીધો.
હમ. જય હો માં, જય હો.
અને એ બે ત્રણ પેઢી સુધી અહીંયા એટલામાં રખડ્યો સર્યો. અને સાંજે અહીંયા આવીને નારામાં બેસી જાય. બે ગામના માલ આવે એને હારે સરે, અને એ માલ હવના ગામ ભણે વળતા થાય. સાંજે પાડો આ માતાજીને પાડવી આવતો.
અને એ પહેલાના આગળનો હું હોય ઇતિહાસ અમારા ડોહાના ડોહા, મારેથી 7 પેઢી નું તો મેં વાત સાંભળેલી છે.
તો બાપુ ઓલા પાડાના પગ પગ કઈ દેખાય?
હા, પગડ છે એની પાણામાં અને હોલે છે ત્યાં. એ જો ને આપડા ધરા પાસે જ છે અહીંયા. માતાજી સાક્ષાત પરસા દીધા અને કેટલા તો સંતાનો દીધા. 20-20 વર્ષ ઉજે જેને સંતાન ન હોય એને અહીં માતાજી ટેક લે, એને દીકરા દીધા, પારણા બંધાવ્યા હોય.
હા હા, જય હો માં, જય હો.
બોલો રામ ગુફા ખોડિયાર માતની જય, ખેતરપાલ દાદાની જય, દાદાની જય, રામચંદ્ર ભગવાન કી જય, શિવ શંભુ ભોળાનાથ કી જય.
હનુમાન દાદાની
આ એટલા દેવ તો આપણા જગ્યામાં છે બધા. એ બધા દેવને આપણે જય બોલવી પડે ને હોય એ બધા માતાજી ને ભગવાન બધા હારવા છે.
હા, બોલાય બોલાય. હા હા. ઓલા તમે કઈ ગુફા ગુફા કરતા ને શું ગુફા?
એ જુનાગઢ થી જે ગુફાઓમાં પેલાના ઋષિ નીકળતા એનો ઇતિહાસ અહીંયા છે.
બાપુ પૂછો ને. હા, તો બાપુ પૂછો ને થોડું.
હે બાપુ, ગિરનાર થી અહીંયા જે ઋષિ નીકળતા ઈ ગુફા છે અહીંયા.
ઈ ભવાઈનું છે જુનાગઢ જગ્યામાં. જુનાગઢ ના ખાખી ના નીકળતા પેલા અમારા વડવામાં પેલા, અને આ જગ્યા તો ખાખીની છે અને એની ખાખી મારી સંસારી છે.
હા હા
હે બાપુ, જુનાગઢ થી ઠેઠ અહીંયા નીકળતા?
એ અહીં નીકળતા એમ ડોહા કે જુનાગઢ થી બાવા અહીંયા આવતા એમ
હે
હા.
જગ્યામાં.
અંદર અંદર રસ્તો હશે ને?
હા, એ ખાખીની જગ્યા હશે યાર.
વાહ.
તો ગોરી બાવા નીકળતા એમ કે છે.
હા,
બાપુ, બહુ મજા આવી તમારે હવે આ ઇતિહાસ જાણીને દર્શન કરીને. હવે અમે અહીંયા આવતા રહીશું, બરાબર?
હા, એ આવજો માતાજીની દયાથી.
હવે અમારે પાછું
માતાજીને ભૂલતા નહીં, નકર પાછું તમારા છોકરા જેવું થઈને ઊભું રહે.
ના ના બાપ,
ના ના ના,
અને જો લીલા લહેર કરાવે ને એમાં તો તારા રામગુફાની ખોડિયાર પાછા વળતા થાજો.
હે
હા,
સાચી વાત છે બાપુ, નકર અમારી જેવા ભણેલા માણસો માને નહીં.
એ તો માતાજી બતાવે તારે માને ને ભાઈ, એમને એમ થોડા માને. અમુક અમુક કુળમાં પૂજા એ બંધ થઈ ગયેલા, માતાજી એમ ઠેકાણા પાડી દીધા, પાછા આવ્યા, પાછા આવીને પાછા પગે લાગી ગયા તે પાછા એને લીલા લહેર કીધી દીધા.
જય હો મારી, જય હો ખોડિયાર માં.
ભલે
જય.
ભલે બાપુ, નીકળી ગયું, મોડું થઈ જાય.
હા, નીકળો, જય માતાજી. આવજો.